પાટણ નગરપાલિકા દ્વારા કાયમી કર્મચારીઓને ગણવેશનું કરાયું વિતરણ. પાટણ નગરપાલિકા દ્વારા કાયમી ધોરણે ફરજ બજાવતા આઠ જેટલા કર્મચારીઓને પાલિકા પ્રમુખ હિરલબેન પરમારના વરદ હસ્તે ગણવેશનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાલિકા કચેરી ખાતે યોજાયેલ એક કાર્યક્રમમાં પ્રમુખ હિરલબહેન પરમારે કાયમી આઠ જેટલા કર્મચારીને બે જોડી ગણવેશ અર્પણ કર્યા હતા. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે કર્મચારીઓ પાલિકાની ઓળખ છે અને ગણવેશથી તેમની સ્થિત અને એકરૂપતા જળવાઈ રહેશે. ગણવેશથી કર્મચારીઓને તેમની ફરજ પ્રત્યે વધુ ગૌરવની લાગણી થશે અને કામગીરીમાં વધુ નિષ્ઠાપૂર્વક યોગદાન આપી શકશે. ગણવેશ મળતા જ કર્મચારીઓએ પાલિકા પ્રમુખ અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યથી કર્મચારીઓમાં આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી હતી.
આજે નગરપાલિકામાં જે આઠ કાયમી કર્મચારી છે, પટાવાળા તરીકે જે ફરજ બજાવે છે, એમને આજે એ સરકારશ્રીના ગાઈડલાઈન મુજબ એમનો ડ્રેસ આજે આપવામાં આવ્યો. આઠ કર્મચારી હતા, એમને આ ડ્રેસ આપવામાં આવ્યો.